પાટણ શહેરના વોર્ડ નંબર 7માં દુખવાડા આંબેડકર પાસે આવેલ અમર પાર્ક સોસાયટી ખાતે છેલ્લા 7 દિવસથી દુર્ગંધયુક્ત પીવાનું પાણી આવતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. વોર્ડ નંબર 7માં ભાજપના ચારે ચાર કોર્પોરેટરો ચૂંટાયેલા હોવા છતાં અને નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં પણ વોર્ડ નંબર 7ના સ્થાનિક લોકોએ ભાજપના કોર્પોરેટરોને ખોબલે ખોબલે મતો આપી જીતાડ્યા હોવા છતાં પણ વોર્ડ નંબર 7ના કોર્પોરેટરો ચૂંટણી સમયે દેખાયા પછી આજ દિન સુધી પોતાના વોર્ડ વિસ્તારમાં દેખાયા ન હોવાના સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપ કરી રાજેન્દ્ર હિરવાણિયા નામનો કોર્પોરેટર ચૂંટાયો ત્યારબાદથી આ વિસ્તારમાં દેખાયા ન હોવાનું જણાવી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર રાજેન્દ્ર હિરવાણિયા જીત્યા પછી ગુમ થઈ ગયા હોવાના પણ આક્ષેપ કરી પોતાના વોર્ડ વિસ્તારની મુલાકાત ન લઈ ભાજપ કોંગ્રેસના મતોનું વર્ગીકરણ કરી તેઓના વોર્ડ વિસ્તારની પાયાની સુવિધાઓ પૂર્ણ કરવામાં પણ તેઓ નિષ્ફળ રહ્યા હોવાના સ્થાનિક મહિલાઓએ ગંભીર આક્ષેપ કર્યા હતા.
ત્રણ અરજી આપી પણ કોઈ ચેક કરવા આવતું નથી. 15 દિવસે આવું ગંદુ પાણી પીએ છીએ. અમારો આ બીમારી આવે તો કોણ અમારા જવાબદાર? હિરવાણી તો ચૂંટીને આવ્યો છે ત્યારનો જોવા જ આવતો નથી.
અમારા સોસાયટીમાં આવતા જ નહીં.
એ તો અમર પાર્ક એમને તો ગમતું જ નથી.
સગા તું ક્યાં
કે તમે અમને વોટ આપ્યા નથી.
એ તો એમ જ કે
હા, તમારી સોસાયટી કોંગ્રેસ વાળી છે અને અમારી ભાજપની સત્તા છે, એટલે અમારું કશું કામ થશે નહીં.
અમારી બધી પ્રોબ્લેમો, કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવતી જ નથી હિરવાણિયા તરફથી. તો
એક મહિલાએ પાટણ નગરપાલિકામાં અમર પાર્ક સોસાયટીમાં દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાની અનેક ફરિયાદો કરી હોવા છતાં પણ આજ દિન સુધી તેનો યોગ્ય ઉકેલ ન આવ્યો હોવાનું જણાવી અમર પાર્ક સોસાયટી કોંગ્રેસી સોસાયટી છે અને નગરપાલિકામાં ભાજપની સત્તા હોવાથી ભાજપની સત્તાવાળા કોંગ્રેસની સોસાયટીમાં કામ કરશે નહીં તેઓ મહિલાઓને ઉદ્ધતાઈ ભર્યો જવાબ રાજેન્દ્ર હિરવાણિયા દ્વારા અપાતો હોવાનું પણ સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કર્યા હતા. સ્થાનિક મહિલાઓએ વહેલી તકે પાટણ નગરપાલિકા દ્વારા પીવાની પાઇપલાઇન અને ભૂગર્ભ પાઇપલાઇન જોડાઈ ગઈ હોવાથી દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાથી યોગ્ય રિપેરિંગ હાથ ધરી સમસ્યાનો કાયમી નિકાલ લાવવા માંગ કરી હતી.
અમરપાર્ક સોસાયટીના અમે રહેવાસી છીએ અને છેલ્લા લગભગ 4-5 દિવસથી અમારી સોસાયટીમાં ખૂબ જ ખરાબ અને ગંધાતું પાણી આવે છે કે જેમાં ગટરની સ્મેલ જેવી દુર્ગંધ મારે છે. તેમ છતાં પણ નગરપાલિકાવાળા કંઈ કરતા નથી. અમારી સોસાયટીના સભ્યોએ જઈને અરજી કરી આવ્યા, તેમ છતાં ખરાબ પાણી આવે છે. અમારા ઘરોમાં કેટલાક સભ્યો અમારે બીમાર પડે છે, તકલીફ થાય છે. તો નગરપાલિકાને વિનંતી કે તેઓ અમારું પ્રોબ્લેમનું સોલ્યુશન કરે.